નમસ્કાર મિત્રો, જે સમયને સન્માન આપે છે ને તે જ સાચી સફળતા પ્રાપ્ત કરે છે. જે સમયને સન્માન આપે છે તે જ સાચી સફળતા પ્રાપ્ત કરે છે. માનવીયતા એ સત્યનો સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. લોકો તમને ક્યારેક ફગાવી શકે છે, લોકો ક્યારેક તમને ફગાવી પણ શકે છે, પરંતુ સત્ય કદી ક્યારેય ફગાવી નથી શકતું. સત્યને બહાર આવતા વાર લાગે છે, પણ એ ક્યારેય કદી આપણને ફગાવી નથી શકતું. વચનો નિભાવવા એ સાચી માનવતા છે. સત્ય એ પરિબળોનો આગળ વધારવાનો રસ્તો બતાવે છે. જે માણસ પોતાની ભૂલોને સ્વીકારી લે છે ને તે સાચા સત્યની અનુભૂતિ કરે છે. જીવનમાં આદર અને આદરની પાત્રતા એ માનવીય ગુણ છે. અને સાચી પ્રગતિ જે છે ને, સાચી પ્રગતિ એ તમે રોજ શાંતિ અને સુખમાં જીવતા હો એ જ આપણી સાચી પ્રગતિ. દરેક બાધાને પસાર કરવા માટે ધૈર્ય અને સત્યનો જ માર્ગ અપનાવવો જોઈએ. સત્ય અને સમર્પણ એ જીવનના બે પાવરફુલ મૂળ છે. જીવનમાં સફળતા માટે સાચી દિશા પણ જરૂરી છે. મૌન એ સૌથી મોટું સત્ય છે. જ્યાં માનવતા છે ત્યાં સત્ય છે. બીજાને દયાળુતાથી જુઓ, દયા ભાવનાથી જુઓ, એ જ સાચી માનવતા છે. જીવનનો સાચો તત્વ એ માનવતા અને પરોપકાર છે. જો મનમાં નિષ્ઠા અને સહનશક્તિ છે તો સફળતા ખાતરી છે. જો મનમાં નિષ્ઠા અને સહનશક્તિ છે તો સફળતા ખાતરી છે. સફળતામાં સત્ય અને ધૈર્યનું મહત્ત્વ રહેલું છે. જીવનમાં જે છે તે સ્વીકારીને આગળ વધવું એ જ આપણી સાચી જિંદગી છે. સત્યમાં સમર્પણ અને ધૈર્ય બંનેને સ્થાન આપવું જોઈએ. નમ્રતા એ માનવતાનો શ્રેષ્ઠ ગુણ છે. માણસમાં સહનશક્તિ તે તેને મજબૂત બનાવે છે. જીવનમાં કંઈક સાબિત કરવું છે તો સત્યનો માર્ગ અપનાવો. આદર, દયા અને સત્ય એ જ માનવતાનો સહારો છે. નિષ્ફળતા એ સત્યનો પ્રથમ પાયો છે. ખુશી અને શાંતિ મનનો સત્ય માર્ગ છે. દરેકે દરેક દિવસ જીવનનો સત્ય પ્રશ્ન છે. મનમાં આનંદમાં સત્યની ઝાંખી છે. જો તમે બીજાની મદદ કરો છો તો એ સાચી સુખ પ્રાપ્તિ છે. દરેક મૂંઝવણનો ઉકેલ સત્યમાં છે. માનવતાનો સાચો અર્થ એ આદર અને પ્રેમ છે. સત્ય ને ધીરજ તમારા જીવનને સંપન્ન બનાવે છે. દરેક દર્દમાં પણ એક સત્ય છુપાયેલું છે. દરેક દર્દમાં પણ એક સત્ય છુપાયેલું હોય છે. જ્ઞાન અને સમજણ એ સત્યના બે પાસા છે. દરેક સત્ય સફળતા તરફ લઈ જાય છે. જેનો ધર્મ સત્ય છે તેનું જીવન શાંતિમય છે. દરેકને સન્માન આપવું એ માનવતાનો પાયો છે. દરેક કઠિન પરિસ્થિતિને સત્ય સાથે સમાધાન કરો. બીજાને આદર આપો એ સત્યમાં સ્થાન છે. મક્કમ મનોબળ એ માનવીય જીવનનો સહારો છે. આભાર મિત્રો.